ડભોઈ હોસ્પિટલને પચીસ વર્ષનો રજત જયંતિ મહોત્સવ આપણે ધામધૂરક ઉજવી રહ્યા છે આજથી બે હજાર પચીસ પચીસ સાલ પહેલાં પચીસ તારીખે બે હજારની સાલમાં પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે તથા તાત્કાલિક પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ તથા આપણા આરોગ્ય મંત્રી અશોકભાઈ ભટ્ટના હસ્તે પચીસ વર્ષ પહેલાં હોસ્પિટલનું ઓપનિંગ થયેલું તે વખતે પ્રગટ ગુરુ હરિમહંત સ્વામી મહારાજ પણ હાજર હતા અને એમની આજ્ઞાથી આજે આપણે ખૂબ ધામધૂરકપૂર્વક રજત જયંતિ મહોત્સવ ડભો મંદિર ખાતે ઉજવી રહ્યા છે જેની અંદર માન્ય શૈલેષભાઈ સોટા સાહેબ મુખ્ય અતિથિ તરીકે રહ્યા છે જસભાઈ સાહેબ સાંસદ સભ્ય પણ હાજર રહ્યા છે એ સિવાય ઘણા બધા મહાનુભાવો બાલકૃષ્ણભાઈ જે મહાલક્ષ્મી ટ્રસ્ટના સભ્ય હતા જેમને આ હોસ્પિટલ બનાવવામાં ખૂબ મદદ કરી હતી અને અમારા કોઠારી સ્વામી સંતો બધા ડૉક્ટરો અને અહીંના હરિભક્તો અને આજુબાજુની પબ્લિક દ્વારા ખૂબ ધામધૂરકપૂર્વક આ રજત જયંતિ મહોત્સવ સરસ ઉજવાઈ રહ્યો છે જેની અંદર આ પચીસ વર્ષની હોસ્પિટલમાં જે સિત્તેર બેડ દ્વારા આવે છે જેમાં બધા ઓપરેશનોની સુવિધા છે મેડિકલ વિભાગ છે આઈસીયુ વિભાગ છે ગાયનેક વિભાગ છે ચોવીસ કલાકનો મેડિકલ સ્ટોર છે અને ટૂંક સમયમાં ડાયાલિસિસ સેન્ટર પણ શરૂ થવા જવું છે તો આનો ખૂબ બધા ભાવપૂર્વક અને અદ્યતન હોસ્પિટલનો જેની અંદર રાહત દરે બધી સગવડો આપવામાં આવે છે આ દસ લાખથી વધારે પેશન્ટો અત્યાર સુધીમાં તપાસ્યા છે દોઢ લાખથી વધારે પેશન્ટોનું એક્સરેને બધી મફત સારવાર થયેલી છે તો આવી હોસ્પિટલનો ખૂબ ખૂબ લાભ બધા લે અને જનતાને આની રાહત દરે સારવાર મળે એ જ અમારી પૂરી ટીમની શુભકામના છે અને બધા આજે અમારો મહોત્સવ છે જે ઉજવી રહ્યા છે જે આરોગ્ય આનંદ અને ઉપચારનો એનો લાભ લેવા વિનંતી જેડીસી ન્યૂઝ સાથે નિરંજન ચૌહાણ ડભોઈ